ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ દાયરાને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હા, આજ તો ઘણા ટાઈમ પછી અમે વિડીયો ઉતારી કે વૈસી મૂકી દીધો હતો ને પછી ઉતાર્યા હતા, પછી લગ્નના હવે મૂક્યા હતા.
આજ હા, એટલે આજથી હે ને રેગ્યુલર પાછા ચાલુ કર્યા હે.
તો હા, આજથી હજી આજ હે ને ગોતીડાનો નાવીએ, કારણ કે જો મારા ભાઈનો વિવાહ હતા તો ભેગા આ અહીંયા આપણે ભળવાની પાડોશી હે ને એની છોકરીઓના વિવાહ હતા, તો અમારા ઘેર હે ને ગોતીડો લેવાના આવ્યા હતા.
એટલે
એ એક વિડીયો અમરીબેન અહીંયા હતા ને તો એને ઉતાર્યો હતો.
એને ઉતાર્યો હતો, એટલે એનો નોખો જ મૂકવાનો હે.
તો હા, તો આજ ઈ આવશે એટલે.
અને આજ તો હવે હે ને મારે જો કે હાથ તો ઓલો થઈ ગયો હે.
હા,
આ રોટા રાખીને હજી આંકવા જવાનું હે.
ધૂળ ઉડે ને
ધૂળ મૂંગો હોય ને તોય ધૂળ મોઢામાં ખાલી દે એવો ધૂળ ઉડે. એક તો હું રાતડું પડું રહ્યું.
જમીન ફૂઈ ભેહું દઈ લીધી, ફૂઈ ધૂપ દીવા કરી લીધા ને હવે કરે રોટલા ને મેં કરી લીધા વાહિંદા. ફરી વાર નાખી ગોરા ભર લઈ હંજવારી કરી લઈને પછી ફૂઈને જવાનું હે બહાર ને અમારે બહાર જ જવાનું હે, પણ અમે મોડા જાહું ને ફૂઈને જોટાણમાં પછી કામ કરી લે હે પછી જાહે ને મામા જો હે ને ઝાડવા પાવા જાતા લાગે ઉપલી વાવી.
હા, અમારે જો કે ઈ ઝાડવા આંબા પાવા જાય.
હા, ને હીરાવાનું થઈ જાય ને તો આ હીરાવીને પછી જવા દઈએ
હું હીરાવીને રોટાવેટર રાખવા જાઉં, પછી મોડા વ્યક્તિ આપણે જાઉં.
ને હું મંડું મારું કામ કરવા. હા, મોડાકથી જાહું.
અમે મોડાકથી જાઉં, માં ની હીરાવી કરીને પછી વહેલા જાહે અને અમે મોડાકથી જાહું.
હા, ને હાલો હવે હે ને હું મંડું મારું કામ કરવા.
હા,
હાલો, વાગી ગયા હે નવ ને હું આવી પાણી દેવા ને આ રોટાવેટર રાખે ને મારે બધું કામ થઈ ગયું હે, તો હું ફ્રી થઈ ગઈ હતી. હજી કપડાં ધોવાના બાકી છે મારે, પછી નહીં તો લે હું. તો હાલો, અને આની હાલત
ગંભીર હાલત હે, ગંભીર હાલતમાં સાવ.
એક રૂમાલ બાંધ્યો ને મૂંગો,
હા, રેવાય નહીં. ખાલી આ એક મૂંગો હોય ને તો એ નાકમાં ને મોઢામાં ને એવી ધૂળ ઘાલી દે, આવી ઉડાડે.
એમાં તો એને હે ને ઉધરસ ને થઈ ગયું શિયાળું.
એમાં તો આ ઓલા પડામાં એક જ તો એ મૂંગો કે વાયરો નતો ને ત્યાં ઉધરા ગરું પકડી લીધું, દાબો થઈ ગયો હતો. એવું થયું.
ઉપરથી કાયમ ગોલા ખાવાના એટલે પછી વધવાનું તા હે
ગોલાનો તો સાઈડમાં, ગોલાથી મને કઈ નથી થયું, તને થયું, મને કઈ નથી થયું.
કાં કે મને
આને ગોલાથી ને ગુલ્ફીથી ને એને બધે થયું હતું.
કઈ નહીં, ભેગું ઉધરસ આવતી હોય ને પછી ઠંડુ ખવાય નહીં તો
મને શરદી થાય ને તો હું ગાંઠનું ઠંડુ પીઉં. શરદી થાય ને એટલે ઠંડુ પીઉં, બે દીમ શરદી વહી જાય.
આનું નવી નવાઈનું એ બધું.
હા હા, હવે દુકાનવાળા એમ કે આ હું કોઈ શરદી પીઉં તો વેલે હું પાકી જાય, શરદી પાકી જાય એટલે વહી જાય, બીજું શું હોય.
લે,
આ ગરમ બંધ થઈ ગયું હે ધૂળ ના હિસાબે, આખું ખુલે નહીં.
અટાણે ઘણાય ને અટાણે ઉનાળો હે ને તોય બસ શરદી ને ઉધરસ, શરદી ને ઉધરસ.
એ તો વાહરા જ છે.
અને ત્યાં ખ્યાળ ઉડા ઉડવાથી થયું, આમ નથી થયું એને.
આમ હલું તોય ખરે.
ઈ નવું મેકઅપ મશીન લીધું હે એટલે કરવાનું જ હોય.
નવું મેકઅપ મશીન
મેકઅપ કરવા તો લીધું હે આ મશીન.
એક લાખ ને ત્રીસ હજાર નું મેકઅપ કરું કાયમ.
<laughs>
તમે તો ને પાંચ દસ હજાર રૂપિયા, બીજું શું હોય? એવું છે. હાલો પાણી બાણી પી લઈ અને હજી કલાક જે હું હાકી લઉં, પછી ઘરે આવી ઘરે આવીને ભણભર જવું જોહે,
હા, ચા ની હજી વાર હતી એટલે આપણે ચા નથી કરીએ એવા. હા, નાવું તો જોઈએ ને કે આમ નામ જાવ, <laughs> બીજા નહીં ભરી મૂકો.
નાવું તો હું જોહે, આમ થોડુંક જોહે. આગળ દેવસી આવ્યો ને એ અહીં જેસીબી હાલે તે અહીંથી ટ્રેક્ટર લઈને નીકળ્યા ને તે આવ્યા ને તે હું સોટી રહ્યો કે મારો વાલો ભાઈબંધ આવ્યો.
વાહ. હા, આ જી આવે ની ને સોટી રીએ. કાલે ઓલા આવ્યા તા ને ભીખુ ભાઈ ને સોટતા હતા એને.
હવે એટલે પલેથી આવે તો સોટવું તો પડે ને. કે એને એમ થાય કે આને પ્રેમ જ નથી અમારે.
હાલો, તમે પાણી પી લ્યો. હે ને જાઉં ઘરે ને કપડાં ધોઈ નાખું, નાઈ ધોઈ નાખું.
પાણી બાણી પી લઉં. આ બોટલામાંથી નહીં ખરે.
હા, હાલો.
હાલો હાલો ભાઈ, ટાઈમ થયો છે સાડા અગિયાર ને હું હે ને રોટા હેટા રાખીને આવી નહીં ધોઈને મોહીન તેડવા ગયો તો એને તેડી આવીને અહીંયા આવ્યો તો વળી બાબુ આવ્યો તે તેડી ગયો અને અમે હવે જઈ.
હા, જઈ બજાણે બજાણે જવાનું કારણ એ છે કે હે ને આન મામાની છોકરી ને મારા મોટા પપ્પાની છોકરી એને નિવેદ હે કે આમ એમાં, તો એ નિવેદ કરવા આવ્યા તો મારે ત્યાં જવું હે.
હા હા
તો ફૂઈ સવારમાંથી વયા ગયા એને મામા બે ને અમારે જો હવે જવું હે, નીકળવું હે.
અમારે હવે નીકળવું.
અઘણી રંભી ફૂઈને આવ્યા તો એને સા પાણી પાયા, હવે એ ગયા હે ને અમે હવે હે નીકળી પાછા જમીન તા બપોરે આવતા રહે, પાછા માલનું ટાણું બાંધવાનું પાવાનું થઈ જાય, નાખવાનું.
નીકળી. હા, તો હવે હે ને વેલેરા નીકળી.
નીકળી
હાલો ભાઈ, ટાઈમ થયો હે ચાર ને હવે છે ને અમે ઘરે પી ગયા છે.
આવ્યા ઘેરે. મામા તા બપોરે વહેલા જ આવતા રહ્યા હતા ને આવીને ભીહું બાંધ્યું હે, નાખ્યું હે.
હા,
અમે અટાણે આવ્યા છે ને હવે અમારે વાહિંદા મારે કરવા,
માલનો જોકે
માલનો કરવું હે તે વાહિંદા કરવા દોવું ને બાકી જો મહેંદી કરીને આવી.
બાર ગામ ગઈને હું મહેંદી કરીએ.
એમાં એવું હતું, કાલે હે ને અમે કીર્તન ગાવા ગયા હતા આંબેડી, તો અહીંયા હે ને બધી બાયું મહેંદી કરતી હતી. તે કે તમે વીડિયો કે ઉતારો તો હામ હામી મહેંદી કરો, તો તી મારે ફૂઈ કે કે પાછી આવે તો અહીં જોઈ કે મારે વહુ મહેંદી હોય કે ના હોય. કે આજે બજાણે ગયા ને તે કોણ લઈ આવ્યા હતા, તે મને કે કર લે ને કર લે કર લે કર લે, તો હું મંડાઈ ગઈ હતી, કરી લીધી. અને હાલો હવે હે ને કામ મંડી કરવા. પછી અહીંયાથી રાઈતી હે દોઢ વાગે આવ્યા, નહીં સાડા બાર, બાર સાડા બાર થઈ ગયા હતા. હમણાં કાયમ તંદી થયા બાર તા વાગી જ જાય.
હા
તો આજે જવાનું હે, બધાયને જમવાનું હે, કાલે અમારે સવારમાં જવાનું હે. હવે આજ મારે નથી જવું, ફઈને જવું હે તો જાહે, ને અમે તો હવારે જા. હું છે અહીંયા હવારી કે કે
હા.
હાલો ટાઈમ થઈ ગયો હે પાંચ પાંચ વાગી ગયા હે. ને જો હેને સવારના વયા ગયા હતા ને તો પગ મૂકવાની જીગા નહોતી, કે આપણે કેમ કંકુ પગલાં કરી ઇનવારી પગલાં ઉઠી જતા હતા. અમે આખો દી બે હાવેણી લઈને ઊભી હોય ને તોય એવું ઉડે. આખો દી મારા મામા અને ફોઈને પાણી સૈટા રાખે તોય ઉડે. તો અટાણે જો બધાને પગલાં ઉડતા હતા, તો બધે હંજવારી કાઢી લીધી આપણે, વાહિંદા નાખી દીધા ને હવે જો પાવરિયું ભરવ્યું છે, ચા પાણી પી લીધા હતા પેલા કા. અને હવે જો પાવરિયું ભર લઈ તો ભીહું ધોઈ નાખી, પછી આગળ જોઈ મહેંદી આપણી ધોઈ નાખી. આવો કંઈક કલર આવ્યો છે અહીંયા બેઠા બેઠા હે ને કરી નાખી. તો હાલો પાવરી ભર લઉં ને પછી ભીહું ધોઈ આવીને પછી મામા છે તે લગભગ ભીહું પાઈ દે.
હાલો ભાઈ, ટાઈમ થયો હે છ ને અમારે હે ને જ્યાં મહેમાન આવી ગયા હતા ને એક ભેંસ રહી ગઈ હતી દોવાની. જય શ્રી કૃષ્ણ બેન.
હું હે ને, જય શ્રી કૃષ્ણ. હું આટો દેવા આવી, મામા ને મામી આવ્યા, મન થયું તો પણ હું કહું નથી જાવું, હાલો ને.
હા,
પછી નાની માં આવ્યા ને હું કહું કંઈક તો કરવું પડશે, આવું હતું મામાને ઘેર છે, પછી આવી.
એવું હે કા?
હા,
તો ઓલી પાવરી ઉતાર લેવી.
ના ના, મારે
મારે બારે નહીં, હું અહીં પાસે ઊભો.
આ કાને જો એ મૂકું તું આધી રેટી મને આ ઘેરું છે.
મારે ફૂફાડ
સમજે મૂકું વાં વઈ ગયા તા.
મેં કહ્યું આમ જ ચાલો હવે.
એ.
હવે વીડિયો ઉતારું તારો, તું ફેમસ થઈ જાય અને ફેમસ કરી દ્યો. કામ કહું.
હા.
હાલો, ત્યાં આ માં ના બે ભીહું દઈ, એક જ જોકે બાકી હતી. આ ત્રણ દામ દઈ લીધી હતી.
દવાઈ જા હે. હું એકલો દઈ લો તમારે ફૂઈ ભત્રીજીનું. આજે ને મારો એક હાથ ચારીક દુખતો હતો, એમાં એને આજ માને બોલાવ્યા.
તારે હે તો તારે કોઈ દી પાવર ના ગયો બીજું.
હું કયો
એ તારે કોઈ દી મારી પાવર ના ગયો બીજું નહીં ગયું. હું એકલો દઈ લઉં, હું એકલો દઈ લઉં.
એમાં પાવર આપણે હે ને પાવર જાવો જ ના જોઈએ. માણાને એમ થવું જોઈએ આપણા ત્યાં ફંટી લેવાનો તાકાત હોય ને એમ જ કહેવાય સ્કોર્પિયો જ લેવો મારે. શું કામે ઓલું કેવું કેવું હે. ભલે હાલો, આ હે ને હવે દોઈ લ્યા, પછી મોડે આપણે દૂધ લેવા જાઉં. હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા સાત ને હેને અમારે આજ મહેમાન આવ્યા હતા ને થોડીક વાર વીડિયો ના ઉતરો, નકર મહેમાન આવ્યા ને સીધા ગોલા ખાધા. ક્યારે મહેમાન કેમ છે બેન?
મજામાં હો.
અને આ શું ઉપાડ્યું?
આમ હાલ ને ઘરનો આંબો હે, કેરી એવી હતી, તોડી લઉં તો હાલો મુરબો કરી.
મુરબો કા?
હા.
હા, એ તો ઘરનો આંબો હે, નકર ઉમે ખરી જાય હે કાયમ.
હા, એટલે જ ને તોડીને તાજે તાજો મુરબો કરી તો અસર લાગે.
હા,
મેં તું કઈ
તમે સાહેબ
આજે
બેઠા બેઠ કા
રોટલા.
રોટલા ઘડવા હે? તમારે બેન શું કરવું?
કઈ નહીં, ખાઈ ખાવું પીવું નથી કરે.
ખાવું પીવું મોજ કરી કા? ભલે હાલો તો હવે મારે હે ને દૂધ દેવા જવું હે, મોડું થઈ ગયું એટલે હવે હે ને દૂધ દઈ આવું.
હે હા, વેકેશન હોય ખાવું.
હાલો ભાઈ, ટાઈમ થયો હે નવ ને હવે હે ને આપણે યારું પાણી તો કરી લીધા. હવે જો
હાલો તરબૂચ ખાવા.
બધા તરબૂચ ખાઈ હે. હાલો તરબૂચ ખાવા. કેવું ભાવે માં?
હા, રવો રવો.
હા, રવો રવો હે એટલે
ત્યાં મેં દેશિયારમાં તરબૂચ ખાધા, એમાં આવું તરબૂચ ન થાય.
એવું હોય.
હા, આ ધોરું ના ભાવે.
હા, લે લૂર છે તરબૂચ ખાવા મેં બધા. હાલો ભાઈ, તું હજી ધરાણી નથી, કેરી ખાધી હતી કે નહોતી ખાધી?
મીંદડી ઓલી.
ઠાકોરી છે ને કટકા કરી.
હાલો ભાઈ, હવે એને તરબૂચ ખાઈ લઈએ અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલી.